થરા ખાતે શ્રી ઓગડનાથજી સોસાયટીમાં સુંદરકાંડ પાઠ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં શ્રી ભક્તિનગર વિસ્તારમાં આવેલ શ્રી ઓગડનાથજી સોસાયટી ખાતે રહેતા પ્રજાપતિ હરિભાઈ નટવરભાઈ માંડલાવાળાની મનોકામના પૂર્ણ થતા સંવંત 2081ના માગસર સુદ 8 રવિવાર તારીખ 8/12/2024ના રોજ રાત્રે 8:30 કલાકથી 11 કલાક સુધી શ્રી ઢટોસણા ધામ હનુમાનજી મંદિર વડાના પૂજારી પ્રદ્યુમનભાઈ પ્રકાશભાઈ સાધુની પાવન નિશ્રામાં થરા સ્ટેટ માજી રાજવી જયદીપસિંહ વાઘેલા, શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણનો પ્રમુખ એવં શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણ કન્વીનર ઉમેશભાઈ પ્રજાપતિ, થરા નગરપાલિકા કારોબારી અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં સુંદરકાંડ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રગતિ શાળાના આચાર્ય અંજુબેન બી ઠક્કર, સરોજબેન, રિંકુબેન, પ્રવીણભાઈ ઠક્કર, શાંતિલાલ ઠક્કરના મુખારવિંદે તબલા વાદક રવિભાઈ જોશીના તબલાના તાલે સુંદરકાંડના પાઠનું પઠન કરવામાં આવ્યું. ત્યારે થરા શહેર ભાજપ ઉપપ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટુભાઈ પ્રજાપતિ, જોઈતાભાઈ પ્રજાપતિ, શિક્ષક મહેશભાઈ ચૌધરી, શિક્ષક દશરથભાઈ પ્રજાપતિ, નાથપુરા ભરતભાઈ ઊંઝિયા, કિશોર પ્રજાપતિ, ગુરુકૃપા મોબાઈલ ભરત પ્રજાપતિ દાબેલી સહિત વિશાળ સંખ્યામાં પ્રજાપતિ સમાજ ઉપસ્થિત રહી આરતી ઉતારી પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.